તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે કે ગીતાબેન રબારીને તમે સૌ કોઈ જાણતા તો હશે દોસ્તો. એમ કહેવાય છે કે કચ્છી કોયલ તરીકે ગીતાબેન રબારીને ઓળખવામાં આવે છે દોસ્તો. ત્યારે હાલ અત્યારે ગીતાબેન રબારીના ઘરે પહાડ તૂટી ગયા છે દોસ્તો. દુઃખના સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. મહેશ રબારીનું અવસાન થયું છે દોસ્તો. તો કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગીતાબેન રબારી એમ કહેવાય છે કે ગુજરાતની અંદર કચ્છી કોયલ તરીકે ઓળખાય છે. દેશ વિદેશમાં ઘણા બધા પ્રોગ્રામો પણ કર્યા છે અને સુપર હિટ પણ ગીતો પણ ગાય છે દોસ્તો. ત્યારે હાલ અત્યારે ગીતાબેન રબારીના ઘરે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે દોસ્તો. અત્યારે એમ કહેવાય છે કે ગીતાબેન રબારીના ભાઈનું અવસાન થયું છે. સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગીતાબેન રબારીનું ગામ છે ટપ્પર. તો ટપ્પરની અંદર ગીતાબેન રબારીનું ભાઈનું અવસાન થયું છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગીતાબેન રબારી આખા ગુજરાતની અંદર બૂમો પડાવતા હોય છે અને દેશ વિદેશમાં ઘણા બધા પ્રોગ્રામો પણ કર્યા છે દોસ્તો. હાલ અત્યારે દુઃખના સમાચાર સામે મળી રહ્યા છે કે ગીતાબેન રબારીના ભાઈનું અવસાન થયું છે. તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો ગીતાબેન રબારીનું ગામ છે ટપ્પર. હાલ એમ કહેવાય છે કે ટપ્પરની અંદર એના ભાઈનું અવસાન થયું છે. તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.